અમરેલીના જશવંતગઢ ગામે ગત 28 નવેમ્બરના રોજ એક વૃદ્ધાની હત્યા મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આ વૃદ્ધાની હત્યા તેના જમાઈ દ્વારા જ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પત્નીને પિયરમાં સપોર્ટ કરતી હોવાથી સાસુની હત્યા કરવામાં આવી હતી. હાલ પોલીસે સમગ્ર મામલે આરોપીની ધરપકડ કરી છે. અમરેલીના જશવંતગઢ ગામે ગત 28 નવેમ્બરના રોજ 64 વર્ષીય વૃદ્ધ મહિલાની હત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. અમરેલીના નાયબ મામલતદાર રાજુ તેરૈયાની માતા અને નિવૃત્ત શિક્ષકના ધર્મપત્ની પ્રભાબેન તેરૈયાની પોતાના ચિત્તલના જસવંતગઢ ગામે રહેણાંક મકાનમાં ગળું કાપી નિર્મમ હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. આ હત્યાની ઘટનાને લઈ નાના એવા ગામમાં સીસીટીવી વધુ ના હોય અને મૃતક પ્રભાબેન તેરૈયા ગામના છેવાડાના મકાનમાં રહેતા હોવાથી પોલીસને હત્યા કોણે કરી તે અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આખરે અમરેલી પોલીસે જૂનાગઢના નયન જોશી, જે પ્રભાબેન તેરૈયાના જમાઈ થાય છે, 11 વર્ષના જીવન સંસારમાં પત્ની સાથે મનદુખ થતા અવારનવાર તેની પત્ની પિયરમાં આવી જતી હતી અને પત્નીને સાસુ પ્રભાબેન સહકાર આપતી હોવાથી જમાઈ નયન જોશીએ એક પ્રી પ્લાન કરી તે પોતાની વાડીમાં શેરડી કાપવાનું ધાર્યું લઈ બાઇક મારફતે 28 નવેમ્બરે જસવંતગઢ આવ્યો હતો અને સાસુ પ્રભાબેન તેરૈયાને ધારિયાથી ઘા મારી હત્યા કરી બાઇકમાં નાસી છૂટ્યો હતો. પોલીસે આરોપીને પકડવા 200 જેટલા પોલીસ કર્મીની ટીમ બનાવી હતી અને તપાસના આધારે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 28/11/2024ના રોજ જસવંતગઢ ગામે એક મહિલા, જેમનું નામ પ્રભાબેન ભાનુશંકર તેરૈયા, એમની બહુ ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી. જે રીતે હત્યા કરવામાં આવી હતી એ બહુ જ હૃદય વિદારક હતું. એ ધ્યાનમાં રાખીને પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી. આમાં ડિસ્ટ્રિક્ટના જે બેસ્ટ ઇન્વેસ્ટિગેટર્સ છે એમને બોલાવવામાં આવ્યા. 14 અધિકારીઓની ટીમ બનાવવામાં આવી. લગભગ 200 જેટલા માણસો આ ગુનાના કામે કામ ઉપર લગાડવામાં આવ્યા, કેમ કે શરૂઆતમાં કોઈ ક્લુ આમાં મળતું ન હતું. જ્યારે અમે તપાસ કરતા હતા ત્યારે સૌથી પહેલાં બાજુના મકાનમાંથી અમને એક વિડીયો ફૂટેજ મળ્યું, જેમાંથી આ ફોટા અમે કાઢ્યા છે. આ ફોટા ઉપરથી ખબર પડી કે 12:30 વાગ્યાની આજુબાજુના મર્ડર છે. આ વ્યક્તિ છે જે હેડ ઉપર એ ટોપા પહેરીને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને આવે છે અને સ્વેટર જેવું પહેરેલું છે. તો બપોરના સમયે કોઈ એવા પરિધાન પહેરતા નથી, એ ધ્યાનમાં રાખીને આ વ્યક્તિ શંકાના દાયરામાં હતો. પછી એ જે બાઇક હતી, બાઇકની તપાસ કરવામાં આવી તો આ બાઇક સ્પ્લેન્ડર પ્રો 2014 મોડેલ, એ બાઇકના જે પ્રકાર હતું એના ઉપરથી આ ખબર પડી. પછી આજુબાજુના જે આ કેમેરાઓ હતા એ કેમેરા ચેક કરવામાં આવ્યા. જસવંતગઢ ગામમાં વધારે કંઈ કેમેરા નથી, આજુબાજુ પણ કેમેરાઓની સંખ્યા ઘણી ઓછી છે, તો પણ આજુબાજુ અમારી જે ટીમો છે એ કેમેરાઓની તપાસ કરતી હતી. રાંઢિયા ગામે, જે જસવંતગઢથી લગભગ 7 કિલોમીટરની દૂરી ઉપર છે, ત્યાંથી અમને બીજી વિડીયો ફૂટેજ મળી, જેમાં સેમ માણસ આ રીતે બાઇક ઉપર જતા મળે છે. પછી તમે લેફ્ટ સાઈડમાં જોઈ શકો છો, આમાં એક થેલા પણ છે અને થેલા ટિલ્ટ થયેલું છે. તો અમારા જે શક હતું એ વધારે મજબૂત થયો, કેમ કે આમાં કોઈ હથિયાર છે અને લેફ્ટ સાઈડ આ જે થેલો છે એ ટિલ્ટ થતાં જોવા મળે છે. તમે આ બાઇકની તપાસ કરતા હતા. અમે સીસીટીવીની આગળ પર તપાસ કરી તો કુકાવાવ સુધી અમે પહોંચી ગયા હતા. આ બાઇકની તપાસ કરતાં કરતાં અમારી ટીમો આજુબાજુના વિસ્તારમાં હતી, જે 14 ટીમો હતી એ અલગ અલગ પ્રકારની કામગીરી કરી રહી હતી. કોઈ સીડીઆર એનાલિસિસ કરે, કોઈ આઈપીડીઆર એનાલિસિસ કરે, કોઈ ટાવર ડમ્પ એનાલિસિસ કરે, તો કોઈ જે આજુબાજુના મજૂરો છે એમની સઘન પૂછપરછ કરતી હતી અને જે ભોગ બનનાર છે એમના પરિવારજનોની પણ સઘન પૂછપરછ કરવામાં આવતી હતી. તો આ બાઇક અમને જે ભોગ બનનાર છે એમના ઘરના સામે જ ઊભી મળી, સેમ પ્રકારના જે ડિસ્ક્રિપ્શન છે આ પ્રકારની બાઇક. એ ત્યાં પૂછપરછ કરવામાં આવી કે બાઇક કોની છે, તો આ બાઇક જે હતી એ જે વ્યક્તિ છે નયનભાઈ તુલજા શંકર જોશી, એ બાબાના જાંબુડા, તાલુકા વિસાવદર, જિલ્લા જૂનાગઢના રહેવાસી છે. એમની આ બાઇક હોવાનું ખુલ્યું. એ માણસ ત્યાં જ હતો, બેસણામાં બેઠો હતો. ત્યાંથી એમને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા અને એમની સઘન પૂછપરછ કરવામાં આવી. સઘન પૂછપરછ કરતાં આ વ્યક્તિએ આ ગુનો કરવાનું કબૂલાત આપી છે. આ જે વ્યક્તિ નયનભાઈ તુલજાશંકર જોશી છે એની ઉંમર 34 વર્ષ છે અને એ ભોગ બનનારના જે મરણ જનાર પ્રભાબેન છે એમના જમાઈ થાય છે. લગ્નગાળા 11 વર્ષનો હતો. જે મારવાનું કારણ ખુલ્યું, આમાં જે એમના પત્ની હતા એમની સાથે એમનો ઝઘડો સતત ચાલતું હતું અને ઘણી વખત ભૂતકાળમાં 11 વર્ષ દરમિયાન પોતાના પિયરમાં ઘણી વખત એમના પત્ની આવ્યા છે અને એમને જે આરોપી છે એવું લાગતું હતું કે આ વખતે પણ ઝઘડો ચાલે છે, એમના ઘરમાં જનેઉના પ્રસંગ હતો, આમાં પણ ઝઘડો ચાલતો હતો અને એમને લાગતું હતું કે હવે મારી જે વાઈફ છે ફરીથી એમના જે પિયર છે ત્યાં જતી રહેશે અને આવશે નહીં, અને જે એમના મધર ઇન લો છે, જે ભોગ બનનાર છે, એ એમના વાઈફને સપોર્ટ કરી રહ્યા છે, એ એમના દિમાગમાં હતું. એ ધ્યાનમાં રાખીને તે દિવસે પૂરી પ્લાનિંગ સાથે વ્યક્તિ આવ્યો છે, એક ધારીઓ લઈને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને, માથા ઉપર ટોપી પહેરીને અને એ રીતે ફૂલ પ્લાનિંગ સાથે આવીને આ આરોપીએ આ ઘટનાને અંજામ આપ્યો છે. નહીં, અમારા ધ્યાનમાં અત્યાર સુધીમાં એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાને આવેલ નથી.
હા, સ્પોટ ઉપરથી અમને એમના ફૂટમાર્ક્સ મળ્યા છે અને પ્રાથમિક તપાસમાં આ જે ફૂટપ્રિન્ટ છે આ સેમ આરોપીના હોવાનું ફલિત થાય છે. હા, જે ધાર્યું છે એના ઈરાદો એ જ હતો કે આ વ્યક્તિ જીવિત નહીં રહેવો જોઈએ કોઈ પણ સંજોગોમાં, અને જે રીતે માર્યા છે, પાછળથી પહેલાં ઘા કર્યા, પછી આગળથી ઘા કર્યા છે, 3થી 4 ઘા કર્યા છે અને જે હેડ હતું એ લગભગ 90% અલગ પડી ગયું હતું. એના નોર્મલ ધંધા છે, ખેતીવાડી છે અને ખેતીમાં જ આ જે શેરડી કાપવાના ધાર્યું હોય છે એ જ હથિયાર એને આ ગુનામાં યુઝ કર્યો છે.
રેકી કરી હતી એમાં?
નહીં, એ તો ઘરમાં કેમ કે જમાઈ છે, ઘરમાં અવર જવર એની સતત ચાલુ હોય છે. તે દિવસે પણ એ અમને ખબર હતી કે જે એન્ટ્રી છે એ ફોર્સફુલ નથી, આ ઇઝી એન્ટ્રી છે, તો કોઈ જાણીતા માણસ જે છે એ જ માણસે ઘરમાં પ્રવેશ કર્યો છે. પછી એની ઘરની તપાસ કરતા ત્યાંથી એમના ખૂન ભરેલું જેકેટ જે છે એ મળી ગયો છે, એના કેપ, સ્કાર્ફ એ બધા મળી ગયા છે અને જે ધાર્યું જે યુઝ કર્યા છે એ પણ પોલીસને મળી ગયું છે.
સર, મર્ડર કર્યા પછી આ બિલકુલ નોર્મલ બિહેવિયર કરતો હતો.
નોર્મલ ત્યાંથી એ નીકળ્યો છે, બહુ આરામથી નીકળ્યા અને પછી રસ્તામાં કુકાવા બાજુમાં એક ગોશાળા હતી, ત્યાં જે ધાર્યું હતું એ પણ એને સાફ કર્યું છે, ધોયું છે અને પછી આરામથી પોતાના ઘરે ગયા છે. અને પછી આ લોકો સાથે સંપર્કમાં પણ હતા, પોતાની પત્ની સાથે પણ નોર્મલ વાત કરતો હતો અને તે દિવસે બેસણામાં પણ બેસવા માટે as if nothing has happen.
Dharmesh Mehta, S24 news, Amreli.